બધાને જય માતાજી, જય માં મોંગલ. ને હું પોશી પૂનમ રેલી સૌ ને બધાને હેપી પોશી પૂનમ. ને હવે પૂરી બનાવી નાખી, ખીરે બનાવી નાખી ને રોટલી બનાવી નાખી ને હવે જઈ ધાબામાં.
આજ તો આખો દી નહીં ખાધું ને કે?
નહીં, આ આખો દી થોડું ખાવાનું હોય.
ભાઈની બેન જમે કે રમે? રમે એમ કે તો પછી કાલે સવાર ખાવાનું.
તો આખી રાત રમવાનું ને બે હવાર આપણે સુરત દાદા ઉગ્યા પછી ખાવાનું.
એવું હોય?
તો આ તો રમે એમ નહીં કહેવાનું, એટલે જમે એમ કહેવાનું.
ખાસ અમારા બેન છે ને આજ આખો દી ભૂખ્યા રહેલા છે, કેમ કે પૂનમ રહેલા છે. અને એમાં એવું કે આજ છે ને ભાઈ કે ને એમ થાય એવું છે, એટલે બેનું છે ને જાજી ભેગે પહેલાં સમજાઈ દે કે ભાઈ રમે એમ ન કહેતો, જમે એમ કહેજે એમ. અને બધી જગ્યાએ થોડુંક શું કે અલગ અલગ રીતિ રિવાજ પ્રમાણે બધા કહેતા હોય. અને ખાસ તો આજ મેં એમ કીધું હોય કે રમે એમ, તો શું કરવાનું હોય એ તમારે કમેન્ટ કરીને કહેવાનું.
પોસી પોસી પૂનમડી, પોસા પોસા બેન ના વરત, ભાઈની બેન જમે કે રમે?
જમે જમે, જમી લ્યો જમી લ્યો આજ.
હાલો તો
તો ભાઈ અમારા તરફથી બધાને હેપી પોશી પૂનમ. અને ચાલો હવે અમારા બેન ભૂખા છે તો હું થોડુંક જમી લઈએ.